હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. અને આજના આ નવા બ્લોગમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ફેમિલી, મારા બેકગ્રાઉન્ડમાં છે ને થોડો ઘણો તમને અવાજ આવતો હશે, તો ચલો આપણે ત્યાં જ પહોંચી જઈએ. તો મમ્મી કેમ છો પહેલા તમે એમ કહી દો અમને.
મજામાં જોઈને
બરોબર, એટલે જો આપણા મમ્મી મજામાં છે ને એટલે હા, અહીંયા રસોડાના પ્લેટફોર્મ ઉપર છે.
મજામાં હોય તો મજામાં હોય તો પ્લેટફોર્મ પર ઉભા હોય ને તારે.
અને આજના શિયાળાની પાછી આજની રેસીપી શું છે આપણી, જોઈ લો, તમને જોઈને જ ખ્યાલ આવી ગયો હશે. તોય મમ્મી કહી દો તો આપણે ફેમિલીને શું બની રહ્યું છે.
ગાજરનો halvo આજે બે બે બનશે. ગાજર
બે બે બનવાનું છે. ઓહો બાપરે બાપ, ઓ બાપરે, દૂધીનો બે બે halvo એક સાથે સાથે કેમ બે એમ તો કહો, વારા ફરતી નહીં?
દૂધીનો બનશે, ગાજરનો બનશે. હા હા, એમાં એવું છે, ગાજર છોકરાને ભાવે, પપ્પાને ભાવે દૂધીનો.
Dudhi no halvo એટલે હા હા.
હમ પપ્પા માટે દૂધીનો બનાવવાનો.
તો ફેમિલી આપણી માટે, પપ્પા માટે, બંને માટે બની રહ્યો છે. મને લક્ષુને શિવુને ભાવે છે ગાજરનો, એટલે મમ્મી સૌથી પહેલા ગાજરનો બનાવે છે ને એ પછી નેક્સ્ટ દૂધીનો બી બનશે. પાછું જોડે જોડે જો ખીચડીનું કુકર ચડી ગયું હે ને સાંજની રસોઈ માટે.
હા હા, તૈયારી કરવી પડે ને સાંજની.
મમ્મી આમને શેકવામાં ઘી તમે ખાલી નાખ્યું છે ને. તો ફેમિલી મોસ્ટ ઓફલી તો બધાને halvo આવડતો જ હશે, પણ જેવા અમુક હોય આપણે બનાવ્યો નથી, આવડે તો છે, એટલે એના માટે બી આ તમને જાણવા મળી જશે gajar no halvo કઈ રીતે બને છે.
હમ
બ્લોગમાં જોતા રહેજો. ઘી નાખીને સૌથી પહેલા આપણે ગાજરનું પહેલા છીણ કર્યું અને છીણ કરીને ઘી નાખીને હવે મમ્મી શેકે છે એને.
હા, ત્રણ કિલો ગાજર છે,
ઓ બાપરે બાપ, એ મમ્મી ત્રણ કિલો ગાજર હોય તો halvo બને એનો મતલબ કેટલો બનતો હશે અંદાજે?
દોઢ કિલો બની જાય, કારણ કે આમાંથી પાણીનો ભાગ બળી જાય ને, થોડી ખાંડ આવે,
એવું કેમ? હા હા બરોબર.
દૂધ આવે, દૂધ હોય તો દૂધ, માવો હોય તો માવો.
અને આપણે બનાવવાનો છે અત્યારે
આપણે જે અવેલેબલ હોય એ પ્રમાણે બનાવવાનું વસ્તુ.
માવો અવેલેબલ નથી એટલે આપણે દૂધનું, હા બરોબર, દૂધનો halvo આપણે બનવાનો છે હો ભાઈ.
હા, આપણે દૂધથી કામ ચલાવી દેવાનું.
ફેમિલી હજુ halvo બની રહ્યો છે અને અહીંયા આવી ગયું છે પાછું ઢોકળ. તો જો વરાળ નીકળી ગઈ હો ભાઈ. ટમેટા અહીંયા મમ્મીએ બાફ્યા છે. શું બનાવવાનું બાફીને મમ્મી?
શું બને તમે કોને ખબર હોય તો?
કેચઅપ હે ને, એટલે ટમેટાનો સોસ આપણે બનાવવાનો છે. હવે બાફ્યા છે અને એની હવે મારે છે ને જો આવી રીતે છાલ કાઢવાની છે ટમેટાની ભાઈ.
વરાળથી બાફ્યા આપણે, એને વરાળથી બાફવાના ઢોકળિયામાં બાફી નાખ્યા પછી એની ઉપરની છત્રી ઉખા નાખવાનું, અને છત્રી ઉખાડ્યા પછી જો આવી રીતે કાપી લેવાના થોડો, તો પછી એને ક્રશ કરવાના.
હા હા, જો હમ પણ આપણે લાઈટ અત્યારે જતી રહી છે એટલે ક્રશ પછી કરશું.
મમ્મી હા, એટલે હા,
અને અહીંયા જો સ્મેલ અત્યારથી આવવા માંડીશ, પણ ફેમિલી રહેવાતું નથી મમ્મી.
આવો મંડો ગરમ ગરમ શીરો છે ને, ગરમ ગરમ શીરો, ગરમ ગરમ શીરો.
ગરમ ગરમ થોડા અમે ખાવા માંડવાના છીએ. ગરમ ગરમ halvo, ગરમ ગરમ halvo થઈ ગયો પછી.
તો ગરમ ભાવ બે દી પડે ભાવ તો.
હા, પછી ના ભાવે. તો ફેમિલી વાગ્યા છે સાત અને શિવબા મને અત્યારે લઈને આયા છે અહીંયા સ્ટેશનરીની દુકાને. શિવ શું લેવાનું છે?
નોટ લેવાની છે, અત્યાર સુધી યાદ નતું આવ્યું બેન તમને? હે તો સાત વાગે મને ધક્કો ખવડાવે છે. હાલો ત્યારે એને લઈ દઈએ. આજના સાંજના જમવામાં બન્યું છે આપણે સેવ ટમેટાનું શાક સાથે પરોઠા મમ્મી બનાવે છે અત્યારે, અને જોડે જોડે બાજરીના લોટના થેપલા આપણે લીધા છે. શિવબા રાહ જોવે છે નહીં શિવ જમવાની? હાલો ત્યારે જમી લઈએ. અને અહીંયા તો ભાઈ જમીન બેઠા છે. જો જો ત્રાસી નજરે જોવે, હવે છુપાઈ ગયો મારી બેટા જબરો. તો ચલો ફેમિલી આવી જાઓ.
બાબુ મને જમા મને આ ને આ આ ને એને ખાવું, આ ખાવું.
તો શું ખાવું છે તને? જો મારી બેટીને કે થેપલું ખાવું છે. હે
હમ થેપલું ખાવું.
સારું ત્યારે જમી લો. કેચઅપમાં નાખવા માટે મમ્મી પોટલી બનાવે છે. પોટલીમાં ગરમ મસાલા મમ્મી એડ કરવાના આખા તજ લવિંગ બે જ વસ્તુ.
હમ તજ લવિંગ, તજ લવિંગ.
ઓકે, તો જો તજ અને લવિંગ અત્યારે હવે પોટલી બની રહી છે એની આમાં કેચઅપમાં નાખવા માટે, એનાથી સ્મેલ આવશે કા મમ્મી?
હમ
અને બાજુમાં dudhi no halvo બને છે ભાઈ. આજે તો નકરું આવું જ છે રસોડામાં ને રસોડામાં મમ્મી ચાર વાગ્યાના છે.
હમ
આપણે હવે ખાંડ અંદર એડ કરીએ છીએ. ખાંડ તો મમ્મી ટમેટા ખાટા હોય એટલે વધારે જ વપરાશે ને.
હમ આ ડબલ વપરાય.
તો ફેમિલી હવે gajar no halvo સાથે સાથે આપણો dudhi no halvo, બંને હલવા રેડી છે. આ પોટલી જે આપણે નાખી હતી ને અંદર એ, અને અહીંયા મસ્તી થઈ રહી છે. અરે ભાઈ શું મસ્તી કરો છો?
શું જોઈએ એ તો
અલા ભાઈ, હું તો આ સોસ નહીં કહેતી, હું આનો વિડિયો બનાવવાનો સોસ કહું છું, પણ બોલતા નહીં આવડતું.
શોર્ટ્સ શોર્ટ્સ શોર્ટ્સ
આ તું તો તું તો અહીંયા જ આ.
કોનો સોસ જોવા જઈ કે મરી ગયા?
હા ભાઈ, કે
એ સોસ બની ગયો એમ કે તો ફેમિલી મને છે ને આ સોસ ની ખબર હતી કે ભાઈ ચલો આપ પેલા મને લાઈટ કરવા દો ફેમિલી જલ્દીથી ફટાફટ.
હે સોસ મને લ્યા.
તું શું બોલીશ? સોસ બની ગયો?
સોસ મને બોલતા નહીં આવડતું.
સોસ ને શોર્ટ્સ કહેવાય, શોર્ટ્સ. અમારા સેવબા આમ જો માથે ચડીને મારી બેટી પાસે કેચઅપ હલાવે છે. ફેમિલી શિવબા છે ને શોર્ટ્સ ને કહે છે સોસ સોસ ને, હું તો સમજી કે કેચઅપ આપણો બની ગયો કે નહીં, એટલા માટે બેનને બોલવામાં તકલીફ પડી રહી છે. આવી કંઈક મજા કરી રહ્યા છીએ અમે તો. તમે કેવી મજા કરો છો જરા કહેજો અમને. અને vlog ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરીને કહેજો, અને જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને આપણે ફેમિલીમાં જોડાઈ જજો. મળીશું ફરીથી નવા એક vlog સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.